નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે મોહરમના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કલાત્મક તાજિયા સાથે જુલુસ ફેરવી કોમી એકતા સાથે ઉજવણી કરાઈ હતી. આ પરંપરાને જાળવી રાખવા આ વર્ષે પણ મુસ્લિમ બિરાદરો સાથે નર્મદા જિલ્લા સહિત તિલકવાડા નગર અને તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં કલાત્મક તાજિયા સાથે મોહરમના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ આ જુલુસમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. બીજી તરફ નર્મદા પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં કોમી એકતા સાથે ઉજવણી કરવામાં આવી હતી.
આજે મુસ્લિમ બિરાદરોનો પવિત્ર એવો મોહરમનો તહેવાર છે. આ તહેવાર હઝરત ઇમામ હુસૈન અને 72 શહીદાને કરબલાની યાદમાં ઉજવવામાં આવે છે. મોહરમનો તહેવાર સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે નર્મદા જિલ્લામાં અને તિલકવાડા તાલુકામાં પણ દર વર્ષે કલાત્મક તાજિયા સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે મોહરમનો પવિત્ર તહેવાર હોય ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા, દેવલિયા, વજેરિયા, ચુડેશ્વર, રાજપીપળા સહિતના વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા બનાવીને મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો નર્મદા જિલ્લાના તિલકવાડા નગરના વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે અને હાલ તિલકવાડા નગરના બ્રાહ્મણશેરી વિસ્તારથી કલાત્મક તાજિયા સાથે ભવ્ય જુલુસની શરૂઆત કરવામાં આવી છે. આ જુલુસ બ્રાહ્મણશેરી વિસ્તારથી શરૂ થઈને ઉપલી બજાર, કુંભારવાડ, આઝાદ ચોક, નર્મદા મંદિર થઈને દવાખાના લાઇન વિસ્તારમાં પરત આવશે. ત્યારે હાલ આ જુલુસ નગરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થતા હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દ્રશ્યો પર જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો ચોકલેટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા અને શરબતનું વિતરણ કરીને હઝરત ઇમામ હુસેન અને 72 શહીદાને કરબલાની શહાદતને યાદ કરી રહ્યા છે. ત્યારે નર્મદા પોલીસ દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલ કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે તિલકવાડા નગરના મુખ્ય માર્ગો ઉપરથી મોહરમનો જુલુસ પસાર થઈ રહ્યો છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. તિલકવાડાથી વસીમ મહેમાન, Asmita Bharat News, નર્મદા.